બિહારમાં કોંગ્રેસના એક કાર્યકર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, જેના પ્રતિકાર સ્વરૂપે સુરત ભાજપ કાર્યકરોએ કોંગ્રેસ કાર્યાલય પર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું અને તોડફોડ કરી, જેથી સુરત કોંગ્રેસ પ્રમુખ ભાજપના જવાબદાર કાર્યકરો વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ કરવાની માંગ સાથે પોલીસ કમિશનરને રજૂઆત કરી છે. બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા અંગે કરાયેલી અભદ્ર ટિપ્પણીના વિરોધમાં સુરત શહેરમાં ભાજપના કાર્યકરોએ નાનપુરા સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ દરમિયાન તોડફોડ થઈ હતી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓના પોસ્ટરો ફાડી નાખવામાં આવ્યા હતા. મકાઈપુલ વિસ્તારમાં આવેલા કોંગ્રેસ કાર્યાલય પાસે ભાજપના કાર્યકરો ભેગા થયા હતા, જ્યાં વિરોધ પ્રદર્શન દરમિયાન વાત વણસતા બંને પક્ષો સામસામે આવી ગયા હતા. પોલીસની હાજરીમાં જ ભાજપના કાર્યકરોએ કોંગ્રેસ નેતા સોનિયા ગાંધીના પોસ્ટરો ફાડી નાખ્યા હતા, તેમજ ઇન્દિરા ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધીના ફોટા પર લાકડી વડે હુમલો કરી તોડફોડ કરી હતી. આ ઘટનાની પુષ્ટિ કરતા સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાએ જણાવ્યું હતું કે ઘટનામાં જોડાયેલ જવાબદાર ભાજપ કાર્યકરો સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આજે તેમને સુરતના પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. તાજેતરમાં બિહારમાં યોજાયેલી એક જાહેર સભામાં રાહુલ ગાંધી મંચ ઉપર હાજર હતા. તે દરમિયાન એક શંકાસ્પદ યુવક, જે કોંગ્રેસનો ખેસ પહેરીને આવ્યો હતો, તેણે વડાપ્રધાન મોદીની માતા અંગે અભદ્ર ટિપ્પણી કરી હતી. આ ઘટનાના વિરોધમાં દેશભરમાં ભાજપ કાર્યકરોએ ઉગ્ર પ્રદર્શન કર્યું હતું અને રાહુલ ગાંધી માફી માંગે માફી માંગે તેમ સૂત્રોચ્ચારો કર્યા હતા. સુરતની ઘટનાને પગલે ફરી રાજકારણ ગરમાયું છે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ આ મામલે શું કાર્યવાહી કરે છે.
ગાંડા માણસે, ભાજપનો કોઈ પડાવેલા તત્વુએ એ નરેન્દ્ર મોદીની માતાજી વિશે કઈ અભદ્ર ટિપ્પણી કરી હતી, એનો હવાલો લઈને સુરત ભાજપે મક્કાઈ પુલ ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમની અંદર તેઓ આખું ભારતીય જનતા પાર્ટીનું સુરત એકમ પ્રમુખ, ધારાસભ્યો, કોર્પોરેટરો, એમના વિવિધ તમામે તમામ પદાધિકારીઓ ત્યાં કાર્યક્રમ કરવા આવ્યા હતા. તેઓનો કાર્યક્રમ લોકશાહીની અંદર મુજબ જે કાર્યક્રમ કરવો હોય એ કરી શકે છે, પણ એક ષડયંત્ર કરી તેઓએ સીધો પોલીસની હાજરીમાં પોલીસ ઉચ્ચ અધિકારીઓની સમક્ષ કોંગ્રેસ કાર્યાલય પર ધસી આવ્યા. તેમણે અમારા સોનિયાજી, જે રાહુલજીના માતા છે, જેવી રીતે આપણી સૌની મા હોય છે, જેવી રીતે નરેન્દ્ર મોદીજીની મા હતી, એમનું જે રીતે અપમાન કર્યું તેમ આ તમામ પદાધિકારીઓએ સોનિયાજીનો ફોટો ફાડ્યો, એના ઉપર કૂદ્યા, એને ઠૂક્યા, અભદ્ર ગાળો આપી અને પછી તેઓએ કોંગ્રેસ કાર્યાલય ઉપર હુમલો કર્યો અને એ પણ બધું પોલીસની હાજરીમાં, કારણ કે અમે લેખિતમાં બંદોબસ્ત માંગ્યો હતો. પોલીસ અધિકારીઓ ત્યાં હાજર હતા, અમારા સાથી કાર્યકર્તાઓ પણ ત્યાં હાજર હતા, અમારી વોર્ડ મિટિંગો ચાલતી હતી. તે સમય દરમિયાન તેઓએ હુમલો કર્યો અને ખૂબ નુકસાન કર્યું.
અમે લોકશાહીમાં માનવાવાળી પાર્ટી છીએ. તમામને વિરોધ કરવાનો અધિકાર છે, તમામને પોતાની વાત કરવાનો અધિકાર છે, પણ હિંસાની રીતે નહીં. અમે તમામ કાર્યક્રમો કરીએ છીએ, પોલીસની પરમિશન લઈએ છીએ, જે પ્રક્રિયાનું પૂરું પાલન કરીએ છીએ અને અમે કાર્યક્રમ કરીએ. પણ જ્યારે પણ અમે કાર્યક્રમ કરીએ સરકાર વિરુદ્ધ, આ ચોર વોટ ચોર વિરુદ્ધ, જ્યારે પોલીસ અમને તાત્કાલિક એ લોકોના ઇશારે પરમિશન હોવા છતાં ડિટેન કરે છે, અલગ અલગ કાયદા હેઠળ અમને અમને ધરપકડ કરે છે. પણ આ લોકોએ તે દિવસે ખૂબ જ લોકશાહી વિરુદ્ધનું નાંગો નાચ કર્યો કોંગ્રેસ ઓફિસ પર આવીને. પણ પોલીસ એને સાક્ષી તરીકે જોયા કરતી હતી, પણ એમને અટકાવ્યા નહીં. કેટલાક મહિલા નાના કર્મચારીઓએ એમને અટકાવવાની કોશિશ કરી તો તેઓએ એના પર પણ હુમલો કર્યો. તો અમે આજે પોલીસ કમિશનર કચેરીએ આવ્યા છીએ અને આ જે કૃત્ય છે એમના વિડીયો પણ છે, એમની તમામે તમામ વિગત છે, એ વિગત પોલીસ કમિશનર સમક્ષ મૂકશું. અગર તેઓ અમારી માંગ નહીં સ્વીકારે તો અમે આંદોલન કરીશું, મહાત્મા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું. પણ લોકશાહીને જીવત જીવંત રાખવા માટે, બંધારણને જિંદાબાદ કરવા માટે અમારે જે પણ પગલાં ભરવા પડશે એ કાર્યવાહી અમે કરતા રહીશું. એ બાબત સર અમે આજે આ ફરિયાદ લઈને આવ્યા છે કમિશનર સાહેબ પાસે કે તમે એમની ઉપર કાર્યવાહી કરો.